નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. દાંતીવાડા તાલુકાના ઓઢવા ગામે થયું ફાયરિંગ. ઓઢવા ગામે ચૌધરી સમાજના લોકો આમને સામને, જૂની અદાવતના કારણે થઈ હતી બોલાચાલી. ઓઢવા ગામના સરપંચના હાથમાં જોવા મળી બંદૂક. ઓઢવા ગામના સરપંચ શામળભાઈ રણછોડભાઈ ભૂતડિયા સરપંચ હોવા છતાં કાયદો લીધો હાથમાં. ઓઢવા ગામના લોકો એકઠા થયા ત્યારે સરપંચે હવામાં કર્યું ફાયરિંગ. વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. આ ઘટના બપોરે 12 વાગ્યાના સુમારે બની હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું. સરપંચ હોવા છતાં કાયદાનો કોઈ નથી રહ્યો ડર.
સભા દૂધ ઉત્પાદન મંડળીમાં સાધારણ સભા હતી નફા બાબતે. ત્યારે નફાની બધી ચૂકવણી થઈ, બધું કમ્પ્લીટ થઈ, બધા ઘરે નીકળ્યા ત્યારે ગામના સરપંચના પતિ તે ફાયરિંગ, બે રાઉન્ડ ફાયરિંગ કર્યા. ને તરત ગામ લોકો ભેગા ભેગા થઈ ગયા ને લાકડી વડે હુમલો કરવા પડ્યા. મારા ઉપર 4થી 5 માણસોએ હુમલો કર્યો.